નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ભરવાડ મંથન અને વિદ્યાશાળાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો નેક્સ્ટ ભાગની અંદર આપણે ગ્લુકોઝનું વિઘટન વિવિધ પરિપથો દ્વારા જોયું હતું, બરાબર? ઓક્સિજનની હાજરીમાં, ઓક્સિજનની ગેરહાજરીમાં અને ઓક્સિજનના અભાવે, એટલે કે જારક શ્વસન અને અજારક શ્વસનની પણ આપણે ચર્ચા કરી હતી કે જો ઓક્સિજનની હાજરીમાં શ્વસન થતું હોય તો આને જારક શ્વસન કહેતા, જેમાં ઓક્સિજનની હાજરી હોતી નથી તેને આપણે અજારક શ્વસન તરીકે વિશેષ રૂપથી આની અંદર આગળના લેક્ચરની અંદર આપણે શીખ્યા હતા, બરાબર? ગ્લુકોઝનું વિઘટન પાયરુવેટમાં થાય છે અને પાયરુવેટમાંથી પછી અલગ અલગ ત્રણ વિવિધ પરિપથો હતા. ઓક્સિજનની હાજરીમાં વિઘટન થતું હતું, ઓક્સિજનની ગેરહાજરીમાં અને ઓક્સિજનના અભાવે. તો આની ચર્ચા છે એ આગળના ટોપિકની અંદર આપણે વિશેષ કરેલી છે. આજે હવે આગળ આપણે જોવાનું છે માનવનું શ્વસનતંત્ર, એટલે કે મનુષ્યમાં શ્વસનતંત્ર. તો એની વિશેષ આપણે ચર્ચા કરીએ. તો અહીંયા ધ્યાન આપો પહેલા વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાશાળા તમારા માટે જે ધોરણ 9 માટેની આપણી બેન્ચ હતી, યોદ્ધા બેન્ચ, ઓનલાઈન એપ્લિકેશન છે, જેની અંદર ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશ મુખ્ય ત્રણ સબ્જેક્ટ છે, જેના તમને રેકોર્ડેડ લેક્ચર મળે છે, સાથે સાથે પીડીએફની નોટ્સ તમને મળે છે, પ્લસ 100 કરતાં પણ વધારે ટેસ્ટ તમને આપેલા છે. તો આ જે ઓનલાઈન એપ્લિકેશન કોર્સ છે આની રેગ્યુલર ફી અહીંયા તમે જોઈ શકો છો કેટલી છે, 5000. પરંતુ પ્રોમો કોડ એપ્લાય કરી અને 30 જુલાઈ સુધી, અહીંયા તમે જોઈ શકો 30 જુલાઈ સુધી આ જે ફી હતી એ કેટલી થતી હતી, 1500 રૂપિયામાં પડતી હતી. પરંતુ હજુ આજનો દિવસ, એટલે કે આજનો દિવસ રાતના 12 વાગ્યા સુધી, 31 તારીખ છે, 31 જુલાઈ રાતે 12 વાગ્યા સુધી તમારા માટે હજુ આ ઓફરને એક દિવસ લંબાયેલી છે. એટલે કે તમે આજે એપ્લાય કરો છો અને આની ફી પરચેઝ કરીને કોર્સ ખરીદો છો તો તમને કેટલામાં પડશે, 1500 રૂપિયામાં આ કોર્સ તમને પડશે વિદ્યાર્થી મિત્રો. તો વહેલા તે પહેલાંના ધોરણે જોડાઈ જાઓ અને એપ્લિકેશનનો કોર્સ છે એ તમે પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એની જે ફી છે એ પરચેસ કરી અને ખરીદી શકો છો અને બધા જ લેક્ચર તમને સારી રીતે ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશની અંદર જોઈ શકો છો, બરાબર? સારી રીતે તમારું અભ્યાસ છે એ કરી શકો છો. ચલો હવે આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે માનવનું શ્વસનતંત્ર, એટલે કે મનુષ્યમાં જે શ્વસનતંત્ર થાય છે એની ચર્ચા કરવાની છે આજે આપણે, એને જોવાનું છે. તો એ પહેલાં આપણે થોડી વાત કરીએ જળચર અને સ્થળચર પ્રાણીઓની. સ્થળચર અને જળચર. જળચર કોને કહેવાશે અને સ્થળચર? તો જળ એટલે કે પાણીની અંદર રહેતા જે સજીવો છે એ બધા જળચરમાં આવે છે, બરાબર? માછલી છે, બીજા કેટલાય સજીવ છે કે જે તમે નામથી ઓળખો છો, બરાબર? સ્થળચર એટલે કે ભૂમિ, જમીન ઉપર રહેતા પ્રાણીઓ. તો હવે આપણને એ પ્રશ્ન થાય કે જે જમીન ઉપર રહે છે એ પ્રાણીઓ છે એ તો હવામાંથી ઓક્સિજનનો ઉપયોગ કરી અને શ્વસનની ક્રિયા કરી શકે છે, પણ કે સાહેબ જળચર જે પાણીની અંદર રહેતા પ્રાણીઓ છે એ શ્વસન તરીકે ઓક્સિજનનો ઉપયોગ કઈ રીતે કરતા હશે? તો જે ઓક્સિજન હવામાં, જે સ્થળચર પ્રાણીઓ છે, જે જમીન ઉપર વસતા પ્રાણીઓ છે, એ તો હવામાંથી ઓક્સિજનનો ઉપયોગ કરી અને પોતાની શ્વસન ક્રિયા કરતા હોય છે. પણ જળચર પ્રાણીઓ છે તો એ વિદ્યાર્થી મિત્રો પાણીની અંદર જે ઓક્સિજન દ્રાવ્ય થયેલું હોય છે એ દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ શ્વસન તરીકે કરતા હોય છે. માછલી અને બીજા જે સજીવો છે, જે દરિયાઈ સજીવો છે અથવા પાણીની અંદર રહેતા સજીવો છે, એ બધા પાણીની અંદર જે દ્રાવ્ય ઓક્સિજન હોય છે એ ઓક્સિજનનો ઉપયોગ શ્વસન તરીકે કરતા હોય. તો જે હવામાં રહેલો ઓક્સિજન છે એના કરતાં જે પાણીમાં દ્રાવ્ય થયેલો ઓક્સિજન છે એ ખૂબ જ નહિવત અથવા ઓછો હોય છે. એનું જે પ્રમાણ છે એ કેવું હોય છે? ખૂબ જ ઓછું હોય છે. હવામાં રહેલા ઓક્સિજન કરતાં જે પાણીમાં દ્રાવ્ય થયેલો ઓક્સિજન છે એનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે અને એનું પ્રમાણ ખૂબ ઓછું હોવાના લીધે જે જળચર પ્રાણીઓ છે, જે પાણીની અંદર રહેતા પ્રાણીઓ છે, એનો શ્વસન દર હશે એ સ્થળચર એટલે કે ભૂમિ અથવા જમીન ઉપર જે રહેતા પ્રાણીઓ છે એની તુલનામાં કેવું હશે? ઝડપી હશે. કારણ કે ઓક્સિજન ઓછો છે, દ્રાવ્ય ઓક્સિજનની જે હશે પાણીમાં એ કેવો હશે? ઓછો હશે. એના લીધે જે જળચર પ્રાણીઓ છે એમનો શ્વસન દર છે એ કેવો હશે? ઝડપી હોય છે. જે સ્થળચર અથવા તો ભૂમિ અથવા જમીન ઉપર રહેતા જે પ્રાણીઓ છે એની તુલનામાં જળચર પ્રાણીઓનો શ્વસન દર કેવો હોય છે? ઝડપી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનું પ્રમાણ હવામાં રહેલા ઓક્સિજનના પ્રમાણ કરતાં કેવું ખૂબ ઓછું હોય છે. અને આ ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોવાના લીધે જળચર પ્રાણીઓનો શ્વસન દર છે એ સ્થળચર પ્રાણીઓની તુલનામાં કેવો હોય છે? ઝડપી હોય. ખ્યાલ આવી ગયો આની અંદર? તો જળચર પ્રાણીની અંદર આપણે એક વાત કરીએ તો માછલીની વાત કરીએ તો માછલી છે એ મોઢા દ્વારા પાણી મેળવે છે, મોં દ્વારા પાણી મેળવે છે અને ક્યાં સુધી? ઝાલર સુધી પહોંચાડે છે. એટલે કે પ્રયત્નપૂર્વક એ પાણીને ક્યાં પહોંચાડે છે? ઝાલર સુધી જતું હશે. અને ઝાલરથી જે એની <clears throat> ઝાલર સુધી આ પાણી પહોંચે છે તો એની રુધિર છે એ ત્યાંથી પછી જે પાણીમાં રહેલો ઓક્સિજન છે, દ્રાવ્ય થયેલો ઓક્સિજન છે, એને રુધિર મેળવી અને શરીરના અંગો સુધી પહોંચાડે છે. એટલે કે જ્યાં રુધિર ઝાલરમાંથી રુધિર છે એ દ્રાવ્ય ઓક્સિજનને મેળવાય છે અને મેળવી અને એની શ્વસન ક્રિયા થતી હોય છે. એટલે કે મોં દ્વારા પાણી માછલી અંદર લેશે અને ક્યાં તો એની ઝાલર સુધી પાણીને પહોંચાડે છે અને ત્યાંથી રુધિર દ્વારા જે દ્રાવ્ય ઓક્સિજન હોય છે એ મેળવવામાં આવતો હોય છે. બીજું હવે તો સ્થળચર પ્રાણીઓની વાત કરીએ તો સ્થળચર પ્રાણી એટલે કે ભૂમિ અથવા જમીન ઉપર રહેતા પ્રાણીઓ છે એને આપણે સ્થળચર પ્રાણીઓ કહીશું. તો સ્થળચર પ્રાણીઓ તો શ્વસન માટે વાતાવરણમાંથી સીધો જ ઓક્સિજનનો ઉપયોગ કરે છે. મેં હમણાં જ કીધું કે હવામાં રહેલું ઓક્સિજન છે તો એનો વાતાવરણ જે ઓક્સિજન હશે એનો સીધો જ ઉપયોગ છે એ સ્થળચર પ્રાણીઓ કરતા હોય. તો વિવિધ સજીવોમાં આ ઓક્સિજન ભિન્ન ભિન્ન અંગો દ્વારા, એટલે કે દરેક સજીવનો ઓક્સિજનની જરૂરિયાત તો વિદ્યાર્થી મિત્રો રહેલી છે. જો ઓક્સિજન લે નહીં શ્વસનમાં તો એ જીવિત રહી શકશે નહીં. એટલે કે દરેક સજીવને જીવિત રહેવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહેલી છે. એટલે કે દરેક સજીવ છે એ શ્વસનની ક્રિયા તો કરતો જ હશે, ઓક્સિજન તો મેળવતો જ હશે. તો દરેક સજીવની અંદર જે ઓક્સિજન મેળવવાની ભિન્ન ભિન્ન રીતો હોય છે અથવા તો ભિન્ન ભિન્ન અંગો દ્વારા મેળવાતો હોય છે. એટલે કે ઓક્સિજન છે એ ભિન્ન ભિન્ન અંગો દ્વારા શોષાય છે અથવા મેળવવામાં આવે છે. દરેક સજીવ દ્વારા અલગ અલગ ભિન્ન ભિન્ન અંગો દ્વારા ઓક્સિજન મેળવવામાં આવતો હોય.
તો આ બધા અંગો એક એવી રચના હોય છે કે જે સપાટીના ક્ષેત્રફળમાં વધારો કરે, એટલે કે જેના દ્વારા ઓક્સિજન મેળવવામાં આવે છે તો એની રચના એવી હોય છે કે એની સપાટીના ક્ષેત્રફળમાં શું કરે? વધારો. એટલે કે જેટલી સપાટી મોટી હશે એટલું એ ઓક્સિજનના સંપર્કમાં કેવું આવશે? વધુ આવશે અને ઓક્સિજનયુક્ત વાતાવરણના સંપર્કમાં વધુ આવે છે. એટલે કે એની સપાટીના ક્ષેત્રફળમાં વધારો હશે, વધારો કરેલો હશે અથવા વધારો કરવામાં આવે તો વધુ ઓક્સિજનયુક્ત વાતાવરણના સંપર્કમાં આવે છે અને વધારે પ્રમાણમાં એ ઓક્સિજન મેળવી શકે છે. એટલે જેટલી સપાટીનું ક્ષેત્રફળ વધુ હશે એટલું એ વધુ ઓક્સિજનના સંપર્કમાં આવે છે અને એ ઓક્સિજનને વધુ પ્રમાણમાં મેળવી શકે. ચલો આગળ જોઈએ. ઓક્સિજન તેમજ કાર્બન ડાયોક્સાઇડ વિનિમય સપાટી દ્વારા, એટલે કે આ જે સપાટી છે જેના દ્વારા ઓક્સિજન મેળવવામાં આવે છે, તો ઓક્સિજન તેમજ કાર્બન ડાયોક્સાઇડનો વિનિમય, એટલે ઓક્સિજનને મેળવવાનું અને કાર્બન ડાયોક્સાઇડને મુક્ત કરવાનું, એટલે કે વિનિમયનું, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના વિનિમયનું આ સપાટીની આરપાર થતું હોવાને લીધે આ જે સપાટી હશે એ કેવી હશે? ખૂબ પાતળી અને નાજુક હોય છે, જેના દ્વારા શ્વસનની ક્રિયા થાય છે. જે સપાટી છે એ કેવી હોય છે? ખૂબ પાતળી અને નાજુક હોય છે, જેના લીધે ઓક્સિજન અંદર પ્રવેશે છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થતો હોય છે. તો આ જે પ્રક્રિયા છે એને વાત વિનિમયની પ્રક્રિયા પણ કહી શકાય. વાત વિનિમય અથવા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું જે વિનિમય થાય છે એ જે સપાટી છે એ નાજુક અને પાતળી આવેલી હોય. આ સપાટીનું રક્ષણ કરવાના હેતુથી, હવે આ જે સપાટી છે એ આપણા માટે જરૂરી છે, ખૂબ ખૂબ જ કિંમતી છે, જરૂરી છે દરેક સજીવ માટે, શ્વસન માટે. તો એનું રક્ષણ કરવા માટે એની રચના એવી રીતે થયેલી હોય છે કે શરીરની અંદર એની એવી ગોઠવણી હોય છે કે જેને ઝડપથી કોઈ નુકસાન થશે નહીં. એટલે કે એના રક્ષણ માટે, એટલે કે સપાટીનું રક્ષણ કરવાના હેતુથી તે શરીરના અંદર ગોઠવાયેલી હોય છે, અંદરના ભાગે એવી રીતે ગોઠવાયેલી હોય છે કે ઝડપથી આ સપાટીને કોઈ નુકસાન થતું નથી અને શ્વસન ક્રિયા વ્યવસ્થિત રીતે કરી શકે છે. તો શરીરની અંદર એના રક્ષણ થાય એવી રીતે એની રચના થયેલી હોય છે. દરેક સજીવની અંદર આની રચના થયેલી હોય. માટે આ ક્ષેત્રમાં હવાને આવવા માટે કોઈ રસ્તો હોવો જોઈએ. શ્વસનની ક્રિયા કરવાની છે, ઓક્સિજન મેળવવાનો છે, તો હવાને અંદર આવવા માટેનો કોઈ રસ્તો હોવો જોઈએ અને જેના લીધે હવા અંદર જશે અને એની અંદરથી એ સજીવ છે એ ઓક્સિજન મેળવે છે અને સામે જે અંદર રહેલો સજીવ શરીરની અંદર રહેલો જે કાર્બન ડાયોક્સાઇડ છે એ કાર્બન ડાયોક્સાઇડને શું કરે છે? મુક્ત કરે છે. એટલે કે હવાને આવવા માટે કોઈ રસ્તો હોવો જોઈએ. આ ઉપરાંત ઓક્સિજનનું શોષણ થાય છે અને તે વિસ્તારમાં હવા અંદર અને બહાર જવા માટે ખાસ ક્રિયાવિધિ હોય. હવા અંદર જશે, એમાંથી ઓક્સિજન મેળવવામાં આવે છે, એટલે કે ઓક્સિજનનું શોષણ થાય છે અને તે વિસ્તારમાં ઓક્સિજનને આવવા માટે અને કાર્બન ડાયોક્સાઇડને જવા માટે વિશિષ્ટ અથવા તો ખાસ ક્રિયાવિધિ હોય છે, જેને આપણે શ્વાસોશ્વાસની ક્રિયા પણ કહેતા હોય છે. મનુષ્યની અંદર શ્વાસોશ્વાસની ક્રિયા કહીએ છીએ, જેના દ્વારા એ ઓક્સિજન મેળવે છે અને કાર્બન ડાયોક્સાઇડને શું કરે છે? બહાર કાઢતો હોય છે. એટલે કે આવી કોઈ ખાસ ક્રિયા આવેલી હોય.
હવે આપણે જેની ચર્ચા કરવા આપણો મુખ્ય ટોપિક હતો કે માનવનું શ્વસન તંત્ર. તો અહીંથી આપણે હવે માનવનું જે મનુષ્યનું શ્વસન તંત્ર છે એ સમજવાનું છે. તો પહેલાં તો મનુષ્ય છે એ શ્વસનની ક્રિયા કરે છે તો શેનાથી કરે છે? તો આપણે બધાને ખ્યાલ છે કે સાહેબ દરેક સજીવ છે એ નાક દ્વારા અથવા નાસિકા કોટર દ્વારા હવા મેળવે છે અને શ્વસનની ક્રિયા કરે છે. એટલે કે મનુષ્યમાં નસકોરા અથવા તો નાસિકા છિદ્ર દ્વારા શરીરમાં હવા લેવામાં આવે છે. એટલે કે હવા છે એ એના નસકોરા દ્વારા અથવા નાસિકા છિદ્ર દ્વારા શરીરની અંદર જતી હોય છે અને એની અંદરથી ઓક્સિજન મેળવે છે. તો શ્વસન ક્રિયાની શરૂઆત ક્યાંથી થાય છે? તો મનુષ્ય છે એ નાક દ્વારા અથવા નાસિકા છિદ્ર દ્વારા હવા મેળવે. જુઓ, પહેલા તમે થોડી આકૃતિ સમજી લો વિદ્યાર્થી મિત્રો, અને પછી આપણે વિશેષ આગળ એને સમજીએ. તો પહેલા આકૃતિ જોઈ લો. જુઓ, તો અહીંયા નાસિકા કોટર આવેલા હોય છે, જે નાકનો ભાગ છે ત્યાંથી એ હવા અંદર લે છે. નીચેના ભાગે મુખ ગુહા આવેલી હોય છે, જે નીચેનો ભાગ છે જડબાનો એને શું કહેવાય છે? મુખ ગુહા. અહીંયા ગળાના ભાગે કંઠનળી આવેલી હોય છે. એના નીચેના ભાગે આવેલી હોય છે સ્વરયંત્ર અથવા સ્વરપેટી પણ આપણે કહેતા હોઈએ છીએ, જે ગળાના ભાગે આવેલી હોય છે. બીજું, એના નીચે શ્વાસનળી તમે જોઈ શકો છો અહીંયા, અને એની ઉપર કાસ્થિમય રીંગો અથવા વલયો, એટલે આ રીતે વલયો તમને આવેલા જોવા મળે છે. જે શ્વાસનળી છે એની ઉપર આવા કાસ્થિમય વલયો તમે જોઈ શકો છો. તો આવી વલય જેવી રચના આવેલી હોય, કાસ્થિમય રીંગો કહેવાય અથવા એને કાસ્થિમય વલય પણ તમે કહી શકો છો, જે શ્વાસનળીની આજુબાજુ આવેલા હોય. બીજું, આપણું ફેફસું છે એ પાંસળીઓથી રક્ષણ પામેલું હોય છે, એટલે કે બહારના ભાગમાં છે એ પાંસળીઓ આવેલી હોય છે અને અંદર શું આવેલા હોય છે? ફેફસા રક્ષણ પામે છે, જેથી એને ઝડપથી કોઈ નુકસાન થતું નથી. તો અહીંયા તમે અંદરના ભાગમાં જે જોઈ શકો એને કહેવાય છે ફેફસું, અને જે બહાર જે આ દેખાય છે વ્હાઈટ આ રીતે, તો એ બધી પાંસળીઓ છે કે જેના લીધે ફેફસાનું રક્ષણ થયેલું હોય છે, ફેફસું અંદર સચવાયેલું હોય છે આપણા. હવે નીચેનો ભાગ તો ઉરોદર પટલ કહેવાય છે. જ્યારે આપણે શ્વાસ અંદર ભરો છો એટલે તમારી ફેફસા છે એ ઉપર જતા હોય છે, નીચે ઉરોદર પટલ છે એ ઉપર નીચે થતું હોય છે, બરાબર? ચપટો એને એવો આકાર એનો થતો હોય છે જ્યારે તમે શ્વસનની ક્રિયા કરો છો ત્યારે. તો આ છે નીચેનો જે ભાગ છે, અહીંયા બે ફેફસાની નીચેનો જે ભાગ છે એને કહેવાતું હોય છે ઉરોદર પટલ કહેવાય છે. બીજું વાયુકોષ્ઠો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, વાયુકોષ્ઠોની અહીંયા વિશેષ રચના આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે અહીંયા ઝીણા ઝીણા છે, અહીંયા તમને અલગથી બતાવેલા છે આ વાયુકોષ્ઠો. તો કેવી રચના છે, હે જોવાથી ફુગ્ગા જેવા લાગે છે ને, તો આજે તમને ફુગ્ગા જેવા દેખાય છે એ આપણા વાયુકોષ્ઠો છે જે ફેફસાની અંદર આવેલા હોય. બીજું, શ્વાસ વાહિકાઓ આવેલી હોય છે, શ્વાસ વાહિનીઓ અને નલિકાઓ આવેલી હોય છે, જે અહીંયા તમે જોઈ શકો નાની નાની નલિકાઓ જે છે એ આવેલી હોય છે. અને શ્વાસ વાહિકાઓ જેની અંદર ઓક્સિજન જે હવા આવે છે એની સાથે ઓક્સિજન અંદર આવતો હોય છે અને વાયુકોષ્ઠો સુધી પહોંચતો હોય છે. તો આ આખી સંપૂર્ણ રચના છે એ માનવનું શ્વસન તંત્ર બતાવે.
તો ખ્યાલ આવી ગયો. શ્વાસ નલિકાઓ, સોરી, શ્વાસ નલિકાઓ, શ્વાસ વાહિનીઓ આવેલી હોય છે, જે અહીંયા તમને જોવા મળે છે. આ જે ભાગ શ્વાસ નળીના છેડે અહીંયા જોઈ શકો છો એ શું આવેલી હોય છે? તો શ્વાસ વાહિનીઓ આવેલી હોય છે અને આગળ જતા એ શ્વાસ નલિકાઓમાં વિભાજન પામે છે અને શ્વાસ નલિકાઓના છેડાના ભાગે તમને આવી વાયુ કોષ્ઠોની રચના જોવા મળતી હોય. તો સંપૂર્ણ આકૃતિમાં ખ્યાલ આવી જશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આકૃતિને વ્યવસ્થિત સમજી લેશો તો તમને આ પ્રશ્નની અંદર ઘણી સરળતા પડશે, તમે એને સારી રીતે સમજી શકશો. ચલો હવે આગળ જોઈએ. તો નાક દ્વારા જે શ્વાસ લેવામાં આવે છે તો નસકોરામાંથી પસાર થતી હવા તેના માર્ગમાં આવેલા નાના રોમ જેવા વાળ, નાકની અંદર નાના રોમ જેવા વાળ આવેલા હોય છે અને એનું કાર્ય શું છે? તો જે હવામાંથી, આપણા વાતાવરણમાંથી જે હવા અંદર નાક દ્વારા લેવામાં આવે છે તો એની અંદર કેટલી અશુદ્ધિઓ રહેલી હોય છે, કેટલા ધૂળના રજકણો હોય છે, બીજી પણ કેટલી અશુદ્ધિ હોય છે, તો એ બધી આપણા શ્વાસ નળીની અંદર છે ફેફસા સુધી ના જાય એટલા માટે જે હવા લઈએ છીએ એનું શુદ્ધિકરણ અથવા તો શુદ્ધ થાય એટલા માટે જે નાના વાળ જેવા રૂમ હોય છે જેના દ્વારા અશુદ્ધિઓ અટકાવે છે અને શુદ્ધ હવાને આગળ જવા દેતી હોય છે. એટલે કે આ વાળ જેવા <clears throat> રોમ આવેલા હોય છે તેના દ્વારા ગાળણની ક્રિયા થાય છે અને શરીરમાં આવનારી હવા ધૂળ અને અન્ય અશુદ્ધિઓથી રહિત બને છે, એટલે કે અશુદ્ધિઓ દૂર થાય છે અને શુદ્ધ હવા છે એ અંદર જતી હોય છે. સાથે સાથે નાકની અંદર બીજો ચિકાસયુક્ત પદાર્થ આવેલો હોય છે જે તમે જોઈ શકો છો. તો એ છે નાકની અંદર વાળ તો રોમ, નાના વાળ આવેલા હોય છે રોમ જેવા, સાથે સાથે શ્લેષ્મા આવેલું હોય છે, ચિકાસયુક્ત પડ હોય છે. તો આ માર્ગમાં શ્લેષ્માનું સ્તર પણ હોય છે અને જેની અંદર એનું પણ એ જ કામ છે કે જે પણ અશુદ્ધિઓ હવાની અંદર આવે છે, વાતાવરણમાંથી તમે જે હવા લો છો શ્વાસની અંદર અને એની અંદર જે કોઈ પણ અશુદ્ધિ હશે તો એ ચિકાસયુક્ત જે શ્લેષ્મા છે ત્યાં ચોંટી જતી હોય છે અને અશુદ્ધિઓ દૂર થાય છે અને શુદ્ધ હવા છે એ આગળ જતી હોય. તો જે આ પ્રક્રિયામાં મદદરૂપ થાય છે અને અહીંથી હવા ગ્રીવા દ્વારા કે ફેફસામાં વહન પામતી હોય અને ત્યાંથી પછી જે હવા છે એ ગ્રીવા દ્વારા ક્યાં જતી હોય છે? ફેફસાઓ. એટલે હવા ગ્રીવા અથવા તો શ્વાસવાહિની દ્વારા, શ્વાસ નળી કહીએ છીએ આપણે, જેના દ્વારા ક્યાં જતી હોય છે? ફેફસામાં. અહીંયા તમે જોઈ શકો છો આ શ્વાસ નળી છે તો એના દ્વારા હવા છે અહીંયા આવે છે, ત્યાંથી શ્વાસવાહિનીઓમાં થઈ, નલિકાઓમાં થઈ અને વાયુકોષ્ઠો સુધી હવા પહોંચતી હોય. ખ્યાલ આવી ગયો? ફેફસાની અંદર વાયુકોષ્ઠો આવેલા હોય. તો ગ્રીવા કે કંઠનળીના પ્રદેશમાં કાસ્થિમય વલયમય રચનાઓ, હમણાં જ આપણે આકૃતિમાં ચર્ચા કરી કે જે કંઠનળીનો અથવા તો ગ્રીવાનો જે પ્રદેશ છે ત્યાં કાસ્થિમય તમને વલયમય રચના આખી જોવા મળે છે. વલયમય એટલે આ રીતે વિદ્યાર્થી મિત્રો આવી ગોળ ગોળ તમને એના ઉપર રચના જોવા મળતી હોય એ અહીંયા તમે જોઈ શકો છો.
આ જે રચના છે તે કાસ્થિમય રીંગો અથવા વલયોની રચના આપણને જોવા મળતી હોય, જે હવાનો માર્ગ બંધ થતો અટકાવે છે. એટલે એનું કાર્ય શું છે? તો હવાનો જે માર્ગ બંધ થતો હોય છે એ માર્ગ બંધ થતો અટકાવવાનું કાર્ય છે એ આ કાસ્થિમય જે રીંગો આવેલી હોય છે અથવા વલયો આવેલા હોય છે એ કરતા હોય. ચલો હવે આગળ જોઈએ આપણે. તો ફેફસાની અંદર આ માર્ગ નાની નલિકાઓમાં વિભાજન પામે, એટલે કે શ્વાસ નળીમાંથી શ્વાસ વાહિનીઓ અને આગળ વિભાજન પામી અને નાની નલિકાઓમાં વિભાજિત થતો હોય અને અંતમાં છેવટે ફુગ્ગા જેવી રચનામાં પરિણામે છે, જેને આપણે વાયુકોષ્ઠો. એટલે જે નલિકાઓ ખુલે છે એ કોની અંદર ખુલે છે? વાયુકોષ્ઠોમાં. અને વાયુકોષ્ઠોની રચના હમણાં આકૃતિમાં આપણે ચર્ચા કરી. અહીંયા ફરી એકવાર ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, તો આવી જે રચના દેખાય છે જેને વાયુકોષ્ઠો કહેવાય છે, એ ફુગ્ગા જેવી રચના આવેલી હોય છે. ત્યાં સુધી નલિકાઓ છે એ પછી વાયુકોષ્ઠોમાં ખુલતી હોય છે અને નલિકાઓના છેડાના ભાગે શું આવેલું હોય છે? આવા વાયુકોષ્ઠો આવેલા હોય. તો છેવટે ફુગ્ગા જેવી રચનામાં પરિણમે છે, જેને આપણે શું કહીએ છીએ? વાયુકોષ્ઠો કહીએ છીએ. વાયુકોષ્ઠ તરીકે એને ઓળખવામાં આવે અને એની રચના હશે એ ફુગ્ગા જેવી આવેલી હોય. તો વાયુકોષ્ઠો એક સપાટી પૂરી પાડે છે જેના દ્વારા વાત વિનિમય થઈ શકે. એટલે કે વાયુકોષ્ઠો છે એ એવી સપાટી પૂરી પાડે છે કે જેના દ્વારા વાત વિનિમય થઈ શકે. એટલે કે જે આપણા શરીરનું અશુદ્ધ રુધિર એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર છે એ ફેફસાની અંદર વાયુકોષ્ઠની અંદર આવે છે અને એ કાર્બન ડાયોક્સાઇડ છે એ ત્યાં મુક્ત કરે છે અને વાયુકોષ્ઠોની અંદર જે રુધિર કેશિકાઓનું જાળું આવેલું હોય છે અને ત્યાંથી જે શ્વાસ દ્વારા હવા લેવામાં આવે છે એમાંથી શુદ્ધ ઓક્સિજન મેળવી અને રુધિર દ્વારા શરીરના બધા અંગો સુધી શુદ્ધ રુધિર, ઓક્સિજનયુક્ત રુધિર પહોંચાડવામાં આવે છે અને કાર્બન ડાયોક્સાઇડ છે એ વાયુકોષ્ઠોની અંદર મુક્ત કરવામાં આવતો હોય છે, જેના દ્વારા વાત વિનિમયની ક્રિયા થતી હોય છે. તો વાયુકોષ્ઠની અંદર અથવા તો દિવાલ ઉપર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ, હમણાં મેં તમને ચર્ચા કરી કે જે વાયુકોષ્ઠોની દિવાલ છે એના ઉપર જે રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ, એકદમ નાની ઝીણીરૂપ જાળી હોય એ રીતની આખી રુધિર કેશિકાઓનું જાળું આવેલું હોય છે અથવા જાળીરૂપ રચના આવેલી હોય છે. આપણે અગાઉના ધોરણમાં જોઈ ગયા કે જ્યારે શ્વાસ અંદર લઈએ છીએ ત્યારે આપણી પાંસળીઓ ઉપસી આવે છે અને જે ઉરોદલ પટલ છે એ ચપટો બનતો હોય. એટલે કે તમે શ્વસનની ક્રિયા કરો છો, જ્યારે શ્વાસ અંદર ભરો છો એટલે તમારા ફેફસા છે એ ઉપરની તરફ આવતા હોય છે અને જે ઉરોદર પટલ એ બે ફેફસાની નીચેનો ભાગ છે, હમણાં આપણે આકૃતિમાં ચર્ચા કરી કે જેને ઉરોદલ પટલ કહીએ છીએ, તો ઉરોદલ પટલ છે એ કેવો ચપટો બનતો હોય છે, ઉપરની તરફ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉરોદર પટલ છે એ કેવો બને છે? ચપટો. જ્યારે આપણે શ્વાસને અંદર લઈએ છીએ અને તમે શ્વાસ અંદર લેશો એટલે તમારા જે બે ફેફસા છે એ ઉપરની બાજુ જાય છે અને જે નીચે ઉરોદલ પટલનો ભાગ છે એ કેવો બનતો હોય છે? ચપટો બનતો હોય.
તેના પરિણામે ઉરસીય ગુહા, જે ઉરસીય ગુહા છે એ કેવી બનશે? મોટી થતી હોય છે અને હવા ફેફસામાં દાખલ થાય છે અને વિસ્તરણ પામેલા વાયુકોષ્ઠો હવાથી ભરી દે. એટલે કે હવા અંદર જશે અને છેક વાયુકોષ્ઠો સુધી જાય છે અને વાયુકોષ્ઠો છે એ હવાથી ભરે અને ફૂલતા હોય છે. વાયુકોષ્ઠો હવાથી ભરી દે છે અને વિસ્તરણ પામે છે, એટલે કે હવા અંદર જવાથી એ ફૂલે છે, જેને વિસ્તરણ પામે છે એવું કહી શકાય. તો વાયુકોષ્ઠો ફૂલતા હોય છે. રુધિર શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ, રુધિર છે આપણું એ શું કરે? શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ, શરીરનું જે પણ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર છે, સોરી, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર છે કે રુધિરની અંદર જે અશુદ્ધિ કે કાર્બન ડાયોક્સાઇડ રહેલો છે એ રુધિર દ્વારા ક્યાં આવે છે? વાયુકોષ્ઠની અંદર આવે છે. એટલે કે રુધિર શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુકોષ્ઠમાં મુક્ત કરે છે અથવા મુક્ત કરવા માટે લાવે છે. રુધિર દ્વારા જે કાર્બન ડાયોક્સાઇડ હશે શરીરમાં એ વાયુકોષ્ઠમાં મુક્ત કરવા માટે લાવવામાં આવતો હોય છે. અને સાથે સાથે વાયુકોષ્ઠની જે રુધિર કેશિકાઓનું રુધિર છે, વાયુકોષ્ઠની દિવાલ ઉપર જે રુધિર કેશિકાઓનું જાળું આવેલું છે અથવા જાળી આવેલી છે, તે રુધિર કેશિકાઓનું જે રુધિર છે એ હવા દ્વારા મેળવેલો શુદ્ધ ઓક્સિજન હશે એ એની અંદર રહેલું હશે. એટલે કે રુધિર કેશિકાઓનું રુધિર વાયુકોષ્ઠની હવામાંથી ઓક્સિજન લઈ અને શરીરના બધા જ કોષો સુધી પહોંચાડે. એટલે શ્વસનની ક્રિયા દરમિયાન જે અંદર ઓક્સિજન લીધો હશે તે ઓક્સિજન છે એ વાયુકોષ્ઠની દિવાલ ઉપર આવેલી જે રુધિર કેશિકાઓ છે એ રુધિરની અંદર એ ઓક્સિજન ભળે છે અને ઓક્સિજન શુદ્ધ ઓક્સિજન છે એ પછી રુધિર દ્વારા શરીરના બધા અંગો સુધી અથવા કોષો સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. એટલે કે હવામાંથી ઓક્સિજન લઈ અને શરીરના બધા જ કોષો સુધી પહોંચાડે. શ્વાસોશ્વાસ ચક્ર દરમિયાન જ્યારે હવા અંદર અને બહાર આવાગમન પામે ત્યારે ફેફસા હંમેશા હવાના વિનિમય માટે વિશિષ્ટ ક્રિયા દર્શાવતા હોય છે. એટલે કે જ્યારે આપણે શ્વાસ અંદર લઈએ છીએ, એટલે કે હવા અંદર લઈએ છીએ એટલે ઓક્સિજન અંદર જશે, અને જ્યારે બહાર કાઢીએ એટલે કે કાર્બન ડાયોક્સાઇડને આપણે બહાર કાઢતા હોઈએ છીએ. એટલે કે શ્વાસોશ્વાસના ચક્ર દરમિયાન જ્યારે હવા અંદર અને બહાર આવાગમન પામતી હોય છે, એટલે કે અંદર આવતી હોય અને બહાર પણ નીકળતી હોય છે, ત્યારે ફેફસા છે હંમેશા હવાના વિનિમય માટે વિશિષ્ટતા દર્શાવે છે. એટલે ફેફસા છે તો આની ક્રિયા માટે એક વિશિષ્ટતા દર્શાવતા હોય, જેથી ઓક્સિજનના શોષણ અને કાર્બન ડાયોક્સાઇડને વાતાવરણમાં મુક્ત કરવા માટેનો પર્યાપ્ત સમય મળી રહે. એનો જે પર્યાપ્ત સમય હોય, એટલે કે ઓક્સિજન હવામાંથી જે શ્વાસ તરીકે આપણે હવા લઈએ છીએ અંદર, તેમાંથી ઓક્સિજનને શોષણ માટેનો તેમજ શરીરમાં જે રહેલો છે કાર્બન ડાયોક્સાઇડને બહાર મુક્ત કરવા માટેનો યોગ્ય સમય મળી રહેતો હોય છે. એટલે કે ઓક્સિજનના શોષણ તેમજ કાર્બન ડાયોક્સાઇડને વાતાવરણમાં મુક્ત કરવા માટે પર્યાપ્ત સમય મળી રહે છે. કોના લીધે? તો જે ફેફસા વિશિષ્ટતા દર્શાવે છે જેના લીધે ઓક્સિજનને શોષણ કરવા માટે અને કાર્બન ડાયોક્સાઇડને વાતાવરણમાં મુક્ત કરવા માટે યોગ્ય સમય મળી રહેતો હોય. ખ્યાલ આવી ગયો? ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો.
જ્યારે પ્રાણી કદમાં મોટું હોય, હવે આપણે જે ચર્ચા કરી એમાં કે પ્રાણી છે એ કદમાં મોટું છે, એનું શરીર છે એ કદમાં શરીર થોડું વધારે મોટું છે, તો ત્યારે છે તો ખાલી પ્રસરણ દાબ વડે આખા શરીરની અંદર ઓક્સિજનને પહોંચાડી શકાતો નથી. તો ત્યારે શું કરવું પડે? તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પ્રાણી કદમાં મોટું હોય ત્યારે ખાલી પ્રસરણ દાબ વડે બધા અંગોમાં ઓક્સિજન છે એ પહોંચાડવો કેવો થઈ જાય છે? અશક્ય. કારણ કે એનું શરીર એટલું મોટું છે તો એની અંદર ઓક્સિજન છે એ પ્રસરણ દાબ દ્વારા બધા જ કોષો અને અંગો સુધી પહોંચાડી શકાતો નથી. તો ફેફસાની હવામાંથી શ્વસન, તેનો એક વૈકલ્પિક ઓપ્શન છે કે કઈ રીતે જશે? તો એકલું પ્રસરણ દાબ વડે નહીં થાય, તો એની અંદર ફેફસાની હવા છે એ હવામાંથી શ્વસન રંજક દ્રવ્ય આવેલું હોય છે. તો શ્વસન રંજક દ્રવ્ય છે અથવા તો દ્રવ્ય કણ છે એ ઓક્સિજન લઈ અને પેશીઓ સુધી પહોંચાડે છે. જે પેશીઓને ઓક્સિજનની જરૂર હશે અથવા ઉણપ હશે ત્યાં સુધી પહોંચાડવાનું કામ કોણ કરે છે? શ્વસન રંજક દ્રવ્યકણ. જે શ્વસન રંજક દ્રવ્યકણ આવેલા હોય છે એ જે હવા હોય છે એમાંથી ઓક્સિજનને લઈ અને જે પેશીને જરૂરિયાત છે અથવા જે પેશીની અંદર ઉણપ હશે ત્યાં સુધી પહોંચાડવાનું કાર્ય કરતા હોય છે. ખાસ એનું નામ જોઈ લેજો, શ્વસન રંજક દ્રવ્યકણ આવેલા હોય છે અને જે હવામાંથી ઓક્સિજનને મેળવી અને પેશીઓ સુધી અથવા તો જે પેશીને એની ઉણપ છે ઓક્સિજનની એને જરૂરિયાત હશે ત્યાં સુધી પહોંચાડવાનું કાર્ય કરે. માનવમાં શ્વસન રંજક દ્રવ્યકણ તરીકે શું આવેલું હોય છે? હિમોગ્લોબિન. એટલે કે આપણે મનુષ્યની વાત કરીએ તો માનવની અંદર શ્વસન રંજક દ્રવ્ય કણ આવેલો હોય છે એ હિમોગ્લોબિન છે, અને હિમોગ્લોબિન છે એ ઓક્સિજન સાથે ઘણું વધુ આકર્ષણ ધરાવે છે. એનું આકર્ષણ છે એ ઓક્સિજન સાથે વધુ હોવાથી એ સારી રીતે ઓક્સિજનને મેળવી અને બધા જ કોષો સુધી અથવા પેશી સુધી પહોંચાડી શકે છે. આ રંજક દ્રવ્ય કણ લાલ રંગના. બીજું આપણા લોહીની અંદર WBC અને RBC, શ્વેતકણો અને RBC, red blood cell અને વ્હાઇટ બ્લડ સેલ આવેલા હોય છે. તો જે RBC છે એટલે કે રેડ બ્લડ સેલ એટલે કે રક્તકણો અને શ્વેતકણો આવેલા હોય છે. તો આ જે રંજક દ્રવ્ય લાલ રંગના રક્તકણમાં આવેલું હોય છે. હિમોગ્લોબિન છે એ ક્યાં આવેલું હોય છે? તો લાલ રંગના જે રક્તકણો આવેલા હોય છે, રેડ બ્લડ સેલ કહીએ છીએ આપણે ઇંગ્લિશમાં એને, અને શ્વેતકણોને આપણે WBC કહેતા હોઈએ છીએ, વ્હાઇટ બ્લડ સેલ. તો અહીંયા જે રક્તકણો આવેલા હોય છે એની અંદર લાલ રંગના રક્તકણની અંદર હિમોગ્લોબિન આપણને રંજક દ્રવ્ય જોવા મળતું હોય. ઓક્સિજન કરતાં કાર્બન ડાયોક્સાઇડ છે પાણીમાં કેવો વધારે દ્રાવ્ય હોય છે. ઓક્સિજન પાણીમાં દ્રાવ્ય થાય છે એના કરતાં પણ કાર્બન ડાયોક્સાઇડ છે એ પાણીની અંદર વધુ દ્રાવ્ય પ્રમાણમાં રહેલો હોય છે અથવા વધુ દ્રાવ્ય થતો હોય છે, અને તેથી તેનું પરિવહન આપણા રુધિરમાં દ્રાવ્ય અવસ્થામાં થાય છે. અને પાણીમાં સારી રીતે વધારે દ્રાવ્ય થતો હોવાથી આપણા શરીરની અંદર જે ઓક્સિજનનું વહન છે એ એનું જે પરિવહન છે એ રુધિરમાં દ્રાવ્ય અવસ્થામાં થતું હોય છે. કાર્બન ડાયોક્સાઇડનું આપણા રુધિરની અંદર અથવા આપણા શરીરની અંદર જે વહન થાય છે એ દ્રાવ્ય અવસ્થામાં થાય છે. કાર્બન ડાયોક્સાઇડ છે એ રુધિરમાં દ્રાવ્ય થાય છે અને એનું સરળતાથી આપણા શરીરની અંદર વહન અથવા પરિવહન થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું માનવ શ્વસનતંત્ર અથવા માનવનું શ્વસનતંત્ર. તો જે એકદમ સરળ રીતે તમે સમજી શકો છો. થોડું પ્રયત્ન કરશો તો સારું એવું તમે શીખી શકશો અને ધોરણ 10ની અંદર ઘણીવાર આવા પ્રશ્નો પૂછાતા હોય છે. તો આગળ આનાથી વિશેષ આપણે નેક્સ્ટ ટોપિકમાં જોઈશું, પરંતુ અહીંયા ધ્યાન આપો, જે ધોરણ 9ની વાત કરી એ જ રીતે ધોરણ 10ની અંદર અમારી વિદ્યાશાળાની જે ઓનલાઈન એપ્લિકેશન છે એની અંદર ધોરણ 10 માટે વિજય બેચ છે અને એમાં પણ ગણિત, વિજ્ઞાન અને મેથ્સ એટલે કે સાયન્સ, મેથ્સ અને ઇંગ્લિશ ત્રણેય સબ્જેક્ટ છે એના રેકોર્ડેડ વિડીયો તમને, એના 800થી વધુ લેક્ચર છે, પીડીએફ હશે, એપ્લિકેશન છે, એની અંદર 100+ તમને ટેસ્ટ મળી જશે. એટલે ખૂબ બધી જ સુવિધા અંદર મળી જશે તમને. ટેસ્ટથી લઈ પીડીએફ સ્વરૂપે તમને નોટ્સ હશે એ પણ મળી જશે અને રેકોર્ડેડ લેક્ચર છે બધા જ સબ્જેક્ટના એ 800થી પણ વધુ કલાકના છે. અને બીજું ખાસ ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, એની ઓફર છે, અહીંયા તમે પ્રાઇસ જોઈ શકો છો. તારીખ 30 જુલાઈ સુધી રાત્રે 12 વાગ્યા સુધી જ ઓફર હતી કે જેની અંદર તમને આ કોર્સ ખરીદો તો કેટલા રૂપિયામાં પડતો હતો? 2100 રૂપિયામાં. પરંતુ આજનો દિવસ એટલે કે 31 તારીખ સુધી આ ઓફર તમારી લંબાયેલી છે. આજે પણ તમે ખરીદો તો આ જે કોર્સ છે 10માનો એ તમને કેટલા? 2100 રૂપિયામાં પડશે. પરંતુ તમારે એની અંદર પ્રોમો કોડ એપ્લાય કરવાનો રહેશે. તો પ્રોમો કોડ તમે એપ્લાય કરો છો એટલે તમને ડિસ્કાઉન્ટ મળે છે. અને આ જે કોર્સ છે એની ફી કેટલી છે? 7000. પરંતુ તમને ડિસ્કાઉન્ટ આપી અને એ તમને છે 2100 રૂપિયામાં પડતો હોય છે. તો પહેલાં તે પહેલાંના ધોરણે વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ અને સારું એવું તમે ટીચિંગ છે એ ઓનલાઈન પણ મેળવી શકો છો. Okay, thank you.